આજ રોજ ભારતીય જનતા પાર્ટી તરફથી વડોદરા જિલ્લા કાર્યાલયથી શરૂ થતું આ વોલ પેઇન્ટિંગના કાર્યક્રમમાં હવે આખા જિલ્લામાં, વડોદરા આખા જિલ્લાની અંદર અમારા કાર્યકર્તાઓને પ્રમુખશ્રીના અને મહામંત્રીશ્રીના આદેશ પ્રમાણે હવે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ જે રાખ્યો છે એની શુભ શરૂઆત આજે જિલ્લા કાર્યાલય પરથી કરવામાં આવે છે. બસ 2024માં ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર બને એ હેતુસર લોકોની સાથે પ્રચાર થાય, લોકોના સંપર્કમાં રહેવાય, એના માટેનો જ આ એક પ્રયાસના ભાગરૂપે આ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું.
આજથી અમારા વડોદરા જિલ્લાના તમામ બૂથોમાં ભારતીય જનતા પાર્ટીના નવા સ્લોગનો સાથે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. સવારે 11 કલાકે અમારા મુખ્યમંત્રીશ્રીએ અમદાવાદમાં કરાવ્યું. એવી રીતે ગઈકાલે પાટીલ સાહેબે સુરતમાં વોલ પેઇન્ટિંગની શરૂઆત કરાવી. જેપી નડ્ડાજીએ રાષ્ટ્રીય લેવલે શરૂઆત કરાવી છે. એ જ પ્રમાણે અમે વડોદરા જિલ્લાના તમામ બૂથોમાં ઓછામાં ઓછા 10થી 15 ભીંતસૂત્રો લખી અને અબકી બાર 400 કે પાર, ફિર એક બાર મોદી સરકારના સ્લોગન સૂત્રો સાથે દિવાલ પર પેઇન્ટિંગ કરી રહ્યા છે, જેનાથી જનતાને પણ આ દિશામાં અમારું આહવાન મળે કે ભાઈ, આ વખતે પણ આપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવવાની છે અને 400 પાર આપણે મોદી સાહેબને સીટો આપવાની છે. અને આવનારા દિવસોમાં ગુજરાતમાં 26એ 26 સીટો 5 લાખના માર્જિનથી આપણે જીતવાનું પાટીલ સાહેબે અમારે આહવાન કર્યું છે. તો અમે પણ કાર્યકર્તાઓ ખભે ખભો મળાવીને આ દિશામાં કાર્ય કરવા તત્પર છે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સમગ્ર સીટો અમે ગુજરાતમાંથી નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં અર્પણ કરીશું એવી આશા અને અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.